નમસ્તે દર્શક મિત્રો, ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો આવી ગયો છે. અગાઉના સમયમાં જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું હતું ત્યારે ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળતો હતો, પરંતુ અત્યારે ભાભરમાં ગેનીબેન ઠાકોરે હાજરી પુરાવી છે સ્વરૂપજી ઠાકોરના સન્માન સમારોહમાં, જેના લીધે બનાસકાંઠાના રાજકારણમાં અચાનક ગરમાવો આવી ગયો છે. તો આજે આપણે વાત કરી રહ્યા છીએ બનાસકાંઠાના રાજકારણમાં થયેલી એવી ઘટના જે હાલ સોશિયલ મીડિયાથી લઈને પાર્ટીના કોરિડોર સુધી ગરમાવો ફેલાવી રહી છે. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો તમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat અને આજે આપણે વાત કરીશું ગુજરાતના સૌથી ટ્રેન્ડિંગ પોલિટિકલ અપડેટ્સ પર. ભાભરમાં સ્વરૂપજી ઠાકોરના સન્માન સમારોહમાં કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર હાજર રહ્યા અને આ હાજરી એક બનાસકાંઠાના રાજકારણમાં મોટો સવાલ ઊભો કરી દીધો છે કે મિત્રો, શું આ માત્ર સામાજિક કાર્યક્રમ હતો કે કોઈ રાજકીય સંકેત? ચાલો આ ઘટનાની જાણ વિગતે કરીએ. તો એના પહેલાં મિત્રો સમજી લે પૃષ્ઠભૂમિ. ભાજપના વા વિધાનસભા વિસ્તારથી વિધાયક સ્વરૂપજી ઠાકોર હાલ રાજ્યમાં મંત્રી બન્યા છે. તેમના સન્માન સમારોહમાં ભાભરમાં એક વિશાળ સમારોહ આયોજિત થયો હતો, જ્યાં હજારો લોકો એકત્રિત થયા હતા. એ સમારોહમાં ભાજપના મુખ્ય કાર્યકરો સાથે સાથે કોંગ્રેસના કાર્યકરો પણ જોડાયા અને અહીં આવી પહોંચ્યા કોંગ્રેસના લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોર, જે છેલ્લી લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠાથી વિજયી થયા હતા. સમારોહ દૂરથી જોતા તો સામાન્ય લાગે, પરંતુ જ્યારે ગેનીબેન મંચ ઉપર આવ્યા ત્યારે રાજકારણની લહેર બદલી ગઈ. તેમણે સ્વરૂપજી ઠાકોરને કહ્યું કે મારો આભાર માનવો જોઈએ કે જે મેં વા વિધાનસભા ખાલી કરી અને તમને જીતવાનો મોકો મળ્યો, અને એ સાથે કહ્યું જ કે સમાજના લોકોને મળીને કામ કરવું જરૂરી છે. આ પછી લાઈન સોશિયલ મીડિયામાં હેડલાઇન બની ગઈ કે ગેનીબેન ઠાકોર ભાજપના મંત્રીના કાર્યક્રમમાં હાજર રહ્યા, અને ત્યાંથી શરૂ થઈ ગઈ ચર્ચાઓ કે શું આ માત્ર સામાજિક સન્માન સમારોહ હતો કે કોંગ્રેસ અને ભાજપના ઠાકોર નેતાઓ વચ્ચે કોઈ રાજકીય બનાવટ શરૂ થઈ રહી છે. આ ઘટના પછી મિત્રો સોશિયલ મીડિયાની રાજકીય કેમ્પોમાં તોફાન મચી ગયું. કોંગ્રેસના ઘણા સ્થાનિક કાર્યકરોએ પ્રશ્ન ઉઠાવ્યો કે શું આ પક્ષ વિરોધી હલચલ છે? બીજી તરફ ભાજપના લોકોએ કહ્યું કે ગેનીબેન ઠાકોરે સમાજના હિત માટે હાજરી આપી છે એટલે આ સ્વાગત યોગ્ય છે. સ્વરૂપજી ઠાકોરે પોતે પણ સ્પષ્ટ કર્યું કે ગેનીબેન માત્ર સામાજિક કાર્યક્રમમાં આવી ગયા હતા, આ કોઈ રાજકારણનો પ્રશ્ન નથી. પરંતુ મિત્રો, રાજકારણમાં એક સાધારણ લાઈન પણ મોટો અર્થ બનાવે છે. હવે જો આપણે પડદાની પાછળ જોઈએ તો ઘણા અર્થો નજરે પડે છે. બનાસકાંઠામાં ઠાકોર સમાજ એક મોટી મતદાર શક્તિ છે. ભાજપ અને કોંગ્રેસ બંને આ પક્ષ સમાજમાં પગ જમાવવા માટે હંમેશા મથામણ કરી રહ્યા છે. સ્વરૂપજી ઠાકોર હાલ ભાજપમાં પ્રભાવશાળી છે અને ગેનીબેન ઠાકોર એ કોંગ્રેસમાં લોકપ્રિય ચહેરો છે અને ગુજરાતના એકમાત્ર સાંસદ છે. જ્યારે બંને એક મંચ પર દેખાયા ત્યારે રાજકીય ગણિત બદલી ગયું. કેટલાક વિશ્લેષકો માને છે કે ગેનીબેન આવતા લોકસભા ચૂંટણી માટે ભાજપમાં જોડાવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસ કહે છે કે આ માત્ર સંસ્કારની પરંપરા છે. સામાજિક એકતાના નામે રાજકીય સંકેત આપવાનો આ નવો ટ્રેન્ડ છે અને આ ઘટનાએ એ જ સંદેશ આપ્યો છે.
બનાસકાંઠામાં આ ઘટનાનો અસર સ્થાનિક પાયે પણ જોરદાર છે. ઠાકોર સમાજના લોકોએ હાજરીને એકતાના સંદેશ રૂપે જોઈ રહ્યા છે, પરંતુ રાજકીય પક્ષો એને સંદેશ રૂપે લઈ રહ્યા છે. કોંગ્રેસમાં આ હાજરીને લઈને અંદર અસંતોષની લહેર જાગી છે અને ભાજપ ઉત્સાહમાં છે કે કદાચ ગેનીબેન ઠાકોર એમના તરફ વળી રહ્યા છે. જો ગેનીબેન ઠાકોર આગામી ચૂંટણીમાં પક્ષ બદલે તો બનાસકાંઠાની સીટ પર મોટો પ્રભાવ પડી શકે. મિત્રો, હાલ પરિસ્થિતિ સ્પષ્ટ નથી. ગેનીબેન ઠાકોરે પાર્ટી બદલ વિશે કોઈ નિર્ણય સ્પષ્ટ કર્યો નથી, પરંતુ રાજકારણમાં એક મુવમેન્ટ જ કાફી હોય છે. તેમના હાવભાવ અને પબ્લિક સ્ટેટમેન્ટે ચર્ચા ઉઠાવી રહ્યા છે. આગામી કેટલાક મહિનાઓમાં જો ભાજપના કાર્યક્રમમાં ફરી દેખાય તો એ પોલિટિકલ ટ્રાન્સફરનું સ્પષ્ટ સંકેત ગણાશે. હાલ બનાસકાંઠાનું રાજકારણ એકદમ ગરમ છે. તો મિત્રો, ભાભરની આ એક હાજરીએ બનાસકાંઠાના રાજકારણમાં નવો મોડ લાવી દીધો છે. શું આ સામાજિક સહયોગ હતો કે પછી રાજકીય યોજનાનો ભાગ, એ તો આવનારા દિવસો જ કહી શકશે. તમને શું લાગે છે, ગેનીબેન ઠાકોર પક્ષ બદલી શકે કે માત્ર સમાજના કાર્યક્રમમાં ગયા હતા? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી લખજો અને જો તમને વિડીયો પસંદ આવે તો LIKE કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ આગામી વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર અને ધન્યવાદ.